શ્રી રામ દોસ્તો, જય માતાજી. તમે જોઈ શકો છો પાછળ આપણે આરસીસી દિવાલની ઉપર આપણે શેડમાં લગાવીએ છીએ. વિડીયોમાં બને રહો, કેટલો ખર્ચો થયો, શું થયું, કઈ પાઇપ યુઝ કરી છે, બધું આપણે ડિટેલમાં વાત કરી છે. મારા બેકગ્રાઉન્ડની પાછળ તમને દેખાય છે શેડ. શેડની સાઇઝની વાત કરીએ તો આમ 40 બાય 36, 30 ફૂટ થાય છે. વિડીયોમાં બને, કઈ પાઇપ વાપરી, શું છે, બધું ડિટેલમાં વાત કરીએ. અહીંયા તમે જોઈ શકો છો આપણે
ફાઇનલી ચારો ખોટું ઘેર કામ કરે છે.
અહીંયા નીચે સરિયા ફાઉન્ડેશન કર્યા છે. અહીંયા પણ આપણે ફાઇનલ વેલ્ડિંગ કરી છે. એવી જ રીતે અહીંયા પણ નીચે સરિયા અટેચમેન્ટ કર્યા છે. એ રીતે આ સાઈડની જે દિવાલની જોડે પણ એક થોડુંક બહાર કાઢ્યું છે. અહીંયા પણ આપણે પાઇપ ઊભી કરીને અટેચમેન્ટ કરી અને બે સરિયા લગાવ્યા છે. અહીંયા દિવાલની સાઈડ તમે જોઈ શકો છો, આરસીસી દિવાલ ઉપર શું કહેવાય એના પ્લાસ્ટર કરેલું છે. અહીંયા તમે જોઈ શકો પાઇપ આપણે આર પાર બોલ્ટિંગ કરી છે. અહીંયા મેન દરવાજો છે, ઢાર આ છે, આમ ઢાર પાડે છે. ત્યાં પણ જોઈ શકો છો દિવાલ ઉપર આપણે અટેચમેન્ટ કરી છે. અહીંયા એ પણ પહેલાં બતાવી દઈએ તમને. અહીંયા બોલ્ટિંગ કર્યું છે. આરસીસી દિવાલની આર પાર હેમરિંગ કરી અને બોલ્ટિંગ કર્યું છે, તમે જોઈ શકો છો. એ રીતે પણ સામે પણ આપણે બોલ્ટિંગ કરી છે. એવી જ રીતે અંદર પણ રિવ્યૂ કરી દઈએ. અંદર પણ તમે જોઈ શકો છો, આપણે મેઇન ગેટથી અંદર આવી ગયા છે. અહીંયા તમે જો બોલ્ટિંગ કરે છે, આર પાર બેનની સાઈડે પટ્ટીઓ લગાવી છે. અહીંયા પણ પટ્ટી લગાવી છે, પાછળ પણ પટ્ટી લગાવી છે. દરેક પાઇપે બે બે પટ્ટીઓ મારી છે, ફૂટ ફૂટની પટ્ટીઓ યુઝ કરી છે. એવી રીતે અહીંયા પણ યુઝ કરી છે. અહીંયા તમે જોઈ શકો છો અટેચમેન્ટ કરી છે. એવી રીતે આમ આ સાઈડ પણ આપણે મેઇન ગેટથી આ સાઈડ પણ કરી છે. હાઇટ મેક્સિમમ નથી, ખેતરમાં છે એટલે હાઇટ મેક્સિમમ નથી. 8 ફૂટ હાઇટ છે, 8-9 ફૂટ હાઇટ છે. ત્યાં જતાં જતાં 8 ફૂટ હાઇટ થઈ જાય છે. બહારથી પણ તમને બતાવી દઈએ કે કેવું દેખાય છે. અહીંયા પણ આપણે પટ્ટી લગાવી, એને તમે જોશો અહીંયા પણ આપણે બોલ્ટિંગ કરી છે. અહીંયા પણ આપણે બોલ્ટિંગ કરી છે. એવી રીતે અહીંયા આ સાઈડ પણ તમે જોઈ શકો છો આરસીસી દિવાલ છે. આ કોઈ દિવાલ નથી, આરસીસી દિવાલ છે. ઉપરની વાત કરીએ છે, પાઇપ યુઝ કરી છે, 3.5ની બોક્સ પાઇપ યુઝ કરી છે. ગેલ્વેનાઇઝની પાઇપ છે, 3.5ની બોક્સ પાઇપ છે. 20 ફૂટની અંદર 20 કિલો અથવા 22 કિલોની રેન્જ હોય તો 21, 22, 20 કિલો વજન આવી શકે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ક્વોન્ટિટી હોય છે. હાલ અમારે અમદાવાદની અંદર 75 રૂપિયા ભાવ છે. ભાવમાં વધઘટ થઈ શકે છે.
જય માતાજી દોસ્તો, કમ્પ્લીટ આપણા પતરા લાગી ગયા છે, તમે જોઈ શકો છો. ચલો ખર્ચા વિશે પણ વાત કરી લઈએ અને બધી ડિટેલમાં આપણે વાત કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો, કમ્પ્લીટ એક પતરું બાકી છે, બધા જ પતરા આપણા ફિટિંગ થઈ ગયા છે. અહીંયા જો આરસીસી દિવાલ ઉપર આપણે પતરા ફિટિંગ કર્યા છે. અહીંયા તમે આરસીસી દિવાલ ઉપર તમે પ્લાસ્ટર પણ મારી શકો છો. આ આરસીસી દિવાલ જ છે. આરસીસી દિવાલ ઉપર આ રીતે પ્લાસ્ટર પણ તમે મારી શકો છો. ફરીની એક વાર ઝલક તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો, દરેક પટ્ટી આપણે અપોઇન્ટમેન્ટ કરી છે. અંદર તમે જોઈ શકો કેવું દેખાય છે, બરોબર છે. ટોટલ આપણે આ ત્રણ દોઢની બોક્સ પાઇપનો ઉપયોગ કર્યો છે, 0.6નો પતરાનો ઉપયોગ કર્યો છે. અહીંયા પણ તમે જો પાછળથી પણ અહીંયા બોલ્ટિંગ કરી છે. અહીંયા પણ તમે જોઈ શકો, કમ્પ્લીટ આપણે દોઢ દોઢ ફૂટ પતરા બહાર કાઢે છે, જેથી કરીને નેવા ખેતરમાં પડે. ખર્ચાની વાત કરીએ તો 30 આજે ત્રણ દોઢની બોક્સ પાઇપની વાત કરીએ તો ટોટલ 20-20 ફૂટની 18 પાઇપો યુઝ કરી છે. ટોટલ 30,000ની પાઇપો થઈ છે. પતરાની વાત કરીએ તો 62,000 રૂપિયાના પતરા લાગે છે. મજૂરીની વાત કરીએ, ટોટલ 16,000 રૂપિયા મજૂરી લાગી છે. ટોટલ ખર્ચાની વાત કરીએ તો 1,10,000 રૂપિયાની અંદર આ શેડ તૈયાર થયો છે. તમારે પણ જો આ રીતે શેડ બનાવડાવવો હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. બાયોની અંદર મારો નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. જય હિન્દ, જય શ્રી રામ, જય માતાજી.